Amreli જિલ્લાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ફોર્મ ભરવાના શરૂ. amreli જિલ્લાની rajula, જાફરાબાદ, ચલાળા અને લાઠી ચાર નગરપાલિકા સાથે amreli, damnagar, savarkundla નગરપાલિકાની ખાલી પડેલી પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસ દ્વારા ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. જાફરાબાદ, rajula, લાઠી, ચલાળા પાલિકાની ચૂંટણીઓમાં ફોર્મ ભરવાની સાથે આજે amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતના હોમટાઉન savarkundla વોર્ડ નંબર ત્રણની એક વોર્ડની પેટા ચૂંટણીમાં આજે કોંગ્રેસ દ્વારા કાર્યકર્તાઓની બેઠક બોલાવી અને બાદમાં કોંગી ઉમેદવાર રમેશ જયાણીનું ફોર્મ ભરવા કાર્યકર્તાઓ savarkundla મામલતદાર કચેરી ખાતે ચૂંટણી અધિકારી સમક્ષ ફોર્મ ભરાયું હતું અને ફોર્મ ભર્યા બાદ amreli જિલ્લાના ચાર પાલિકા સાથે પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસ મજબૂત દેખાવ કરશે તેવો દ્રઢ વિશ્વાસ પ્રતાપ દુધાતે વ્યક્ત કર્યો હતો.
અ, જયસુખભાઈ નાકરાણીના દુઃખદ અવસાનથી ખાલી ખાલી પડેલી આ સીટની અંદર પરિસ્થિતિ પ્રમાણે પેટા ઇલેક્શન આવ્યું છે. જે પ્રમાણે રમેશભાઈ અમે ઉમેદવારી કરાવડાવી છે, રમેશભાઈ ત્રણ નંબરના વોર્ડની અંદર વ્યક્તિગત, સામાજિક રીતે અઢારે વરણ સાથે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. આ ઇલેક્શન કોઈ ભાજપ કોંગ્રેસ કરતા ત્રણ નંબરના વોર્ડમાં સેવા કોણ કરી શકે એનું ઇલેક્શન રહેવાનું છે અને ઇલેક્શન સો ટકા રમેશભાઈ તરફેણ માહોલ બનવાનો છે. એટલા માટે કે આજે ફોર્મ ભરવામાં મોટી સંખ્યામાં અઢારે વર્ણના આગેવાનો હાજર રહ્યા છે અને આવનાર દિવસોમાં જિલ્લાનો સૌથી મોટો જંગ ત્રણ નંબરના વોર્ડમાં થશે.
પ્રતાપભાઈ, amreli માં ચાર નગરપાલિકાઓની ચૂંટણી યોજાશે. કોંગ્રેસને આ વખતે કેવી જીતની આશા?
ભૂતકાળની અંદર જાફરાબાદની અંદર ત્રણ ત્રણ વખત બિનહરીફ કરાવનાર ભાજપ આ વખતે એની જમીન જાફરાબાદમાં ગોતી રહી છે, કારણ કે જાફરાબાદમાં પણ ગઈકાલે ફોર્મ ભરાણા, rajula ની અંદર પણ તાકાતથી કોંગ્રેસ પોતાના ફોર્મ ભરી રહી છે, ચલાલામાં પણ ફોર્મ ભરાવાના ચાલુ છે, પેટા ઇલેક્શનના પણ ફોર્મ ભરાઈ રહ્યા છે. આખરી ચિત્ર સ્પષ્ટ લાઠી સાથેનું આવતીકાલે બે વાગ્યા સુધીમાં ક્લિયર થશે.